જીભનો મધ્ય ભાગ કઠોર તાળવાને સ્પર્શીને ધ્વનિ ઉત્પન્ન કરે તેને તાલવ્ય કહે છે. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારત ને જય ગુજરાત. સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે એ વર્ણ અને અક્ષરની ડીપમાં માહિતી છે એ મેળવવાના છીએ. આગળના વિડીયોની અંદર આપણે ઉપર છેલ્લી માહિતી છે એ મેળવી લીધેલી છે. અહીંયા જોઈએ તો પહેલો જ પ્રશ્ન છે, ધ્વનિ એટલે શું? મુખમાંથી વ્યંજનોનું ઉચ્ચારણ થાય ત્યારે જુદા જુદા અવયવો દ્વારા હવાને રોકવામાં આવે છે અને પછી છોડવામાં આવે છે ત્યારે ધ્વનિ ઉત્પન્ન થાય છે. કે આપણે કોઈ પણ વ્યંજનનું છે ઉચ્ચારણ કરીએ ત્યારે શું થાય છે? તો કે પહેલા મુખના અવયવો છે એના દ્વારા છે એ હવાને છે એ રોકવામાં આવે છે અને ત્યાર પછી છોડવામાં આવે છે, ત્યારે છે એ શું થાય છે? તો કે ધ્વનિ ઉત્પન્ન થાય છે. આવા જુદા જુદા 5 ધ્વનિ સ્થાનો છે કે આવી રીતે અલગ અલગ આપણા 5 ધ્વનિ સ્થાનો છે એ અલગ અલગ છે. હવે આવે છે આપણા ગુજરાતી ભાષાના 8 માન્ય સ્વરો, કે આ સ્વરો છે એ મુખના કયા ભાગમાંથી અને કઈ રીતે છે એ બોલાય છે. જોઈએ તો પેલું જ આવે છે અહીંયા આપણે ઉચ્ચ, ઊંચા શ્વાસે છે એ બોલાતો હોય અને કઈ રીતે બોલાય છે? તો કે અગ્રભાગથી છે એ બોલાય છે. શું છે? તો કે ઈ છે. આ આપણે જે અહીંયા શીખતા હોય ત્યારે પ્રેક્ટિકલ છે એ કરી શકીએ છીએ. ત્યાર પછી આવે છે મધ્ય, એટલે કે સામાન્ય રીતે બોલતા હોઈએ છીએ અને અગ્રભાગેથી કયું છે? તો કે એ છે. ત્યાર પછી છે નિમ્ન આપેલું છે. નિમ્ન એટલે કે નીચા શ્વાસે, બરાબર છે, અને અગ્રભાગેથી તો કે એ. ત્યાર પછી આવે છે મધ્ય ભાગ. મધ્ય ભાગમાં આપણે ઉચ્ચમાં જોઈએ તો અહીંયા છે કોઈ પણ સ્વર છે નહીં. ત્યાર પછી મધ્યમાં છે એ આપણને અ આપેલો છે. ત્યાર પછી નિમ્નમાં આ આપેલો છે. ત્યાર પછી આવે છે પુષ્ઠ. પુષ્ઠ એટલે શું થાય? તો કે કોઈ પણ જે વર્ણ છે આપણે બોલીએ છીએ ત્યારે શું થાય? તો કે જીભ છે આપણા પાછળના ભાગમાં છે એ વળે છે. એમાં ઉચ્ચની અંદર જોઈએ તો આપણને ઉ આપેલું છે, મધ્યમાં ઓ અને નિમ્ન છે એમાં પણ છે ઓ આપેલો છે. જોઈએ ત્યાર પછી આવે છે આપણને અહીંયા સ્વરના પ્રકારો. જોઈએ ક્યાં ક્યાં છે? તો કે સજાતીય સ્વર આપેલું છે. સજાતીય સ્વરો એટલે કેવા સ્વરો થાય? તો કે એક જ સ્થાનથી બોલાતા સ્વરો એકબીજાના સજાતીય સ્વરો કહેવાય. કે એક જ સ્થાનેથી, મુખના એક જ સ્થાનેથી છે એ બોલાતા હોય તેવા સ્વરોને કેવા કહેવાય? તો કે સજાતીય સ્વરો કહેવાય છે. ત્યાર પછી દાખલા તરીકે અહીંયા આપેલું છે આપણને અ અને આ આપેલું છે. ત્યાર પછી ઈ અને ઈ. આ જે સ્વર છે એ એક જ સ્થાનેથી બોલાય છે, ઉ અને ઉ. ત્યાર પછીનું જોઈએ. ત્યાર પછી બીજો પ્રકાર આવે છે વિજાતીય સ્વર. વિજાતીય સ્વર એટલે શું થશે? તો કે જુદા જુદા સ્થાનેથી બોલાતા સ્વરોને એકબીજાના વિજાતીય સ્વરો કહે છે. મુખમાંથી છે એ અલગ અલગ સ્થાનેથી છે એ જે સ્વરો છે એ બોલાતા હોય તેને છે એ શું કહેવાય? તો કે એકબીજાના વિજાતીય સ્વરો કહેવાય છે. હવે એમાં છે વિજાતીય સ્વરોમાં શું શું આવે? તો કે અ અને આ ના વિજાતીય સ્વરો ક્યાં ક્યાં છે? તો કે ઈ, ઈ અને ઉ, ઉ છે. હવે ત્યાર પછી આવે છે કંઠ્ય. જે વર્ણના ઉચ્ચારણમાં જીભનું મૂળ કોમળ તાળવાને સ્પર્શીને ધ્વનિ ઉત્પન્ન કરે છે તેને કંઠ્ય કહે છે. હવે આ બધી માહિતી મેળવતા પહેલા જોઈ લઈએ આપણે અહીંયા તાળવાના પ્રકારો છે. ક્યાં ક્યાં છે? તો કે બે પ્રકારો છે. ક્યાં ક્યાં? તો કે અગ્ર અને પશ્વ. કે આગળનું તાળવું જે કેવું હોય? તો કે કઠણ હોય છે. અને જે પશ્વ ભાગ એટલે કે પાછળનો જે ભાગ હોય છે એ કેવું હોય છે? તો કે કોમળ હોય છે. અહીંયા શું કીધું છે? તો કે કોમળ તાળવાને એટલે કે પાછળના ભાગમાં છે એ સ્પર્શીને ધ્વનિ ઉત્પન્ન કરે તેને શું કહેવાય? તો કે કંઠ્ય કહે છે. જોઈએ ત્યાર પછી હવે આવે છે તાલવ્ય. તાલવ્ય એટલે શું થશે? તો કે જે વર્ણના ઉચ્ચારણમાં જીભનો મધ્ય ભાગ કઠોર તાળવાને સ્પર્શીને ધ્વનિ ઉત્પન્ન કરે તેને તાલવ્ય કહે છે. કે કોઈ પણ વર્ણનું છે આપણે ઉચ્ચારણ કરીએ ત્યારે જીભનો મધ્ય ભાગ છે એ તાળવાને સ્પર્શી અને જે ધ્વનિ છે એ ઉત્પન્ન કરે છે તેને શું કહેવાય? તો કે તાલવ્ય કહેવાય છે. જોઈએ ત્યાર પછીનું હવે આવે છે મર્ધન્ય. મર્ધન્ય એટલે શું થશે? તો કે જે વર્ણના ઉચ્ચારણમાં જીભનો આગળનો ભાગ કઠોર તાળવાના કોઈ પણ ભાગને સ્પર્શીને ધ્વનિ ઉત્પન્ન કરે છે તેને શું કહેવાય? તો કે મર્ધન્ય કહે છે. શું છે અહીંયા? તો કે કોઈ પણ વર્ણનું જ્યારે ઉચ્ચારણ કરીએ છીએ ત્યારે જીભનો આગળનો ભાગ છે એ કઠોર તાળવાના કોઈ પણ ભાગને સ્પર્શીને જે અવાજ ઉત્પન્ન કરે છે એને શું કહેવાય? તો કે મર્ધન્ય કહેવાય છે. ત્યાર પછી આવે છે દંત્ય. જે વર્ણના ઉચ્ચારણમાં ઉપરના દાંતનો સ્પર્શ થઈ ધ્વનિ ઉત્પન્ન થાય છે તેને શું કહેવાય? તો કે દંત્ય કહે છે. કે કોઈ પણ વર્ણ છે એનું આપણે ઉચ્ચારણ કરીએ છીએ ત્યારે ઉપરના દાંતને જીભ છે એ સ્પર્શ કરીને જે ધ્વનિ છે એ ઉત્પન્ન કરે છે તેને શું કહેવાય? તો કે દંત્ય કહે છે. ત્યાર પછી આવે છે ઓષ્ઠ્ય. ઓષ્ઠ્ય એટલે શું થશે? તો કે જે વર્ણનું ઉચ્ચારણ બંને હોઠના બીડાવાથી થાય છે તેને ઓષ્ઠ્ય કહે છે. કે બંને હોઠ છે એ બીડાઈ ભેગા થાય અને જે ધ્વનિ ઉત્પન્ન થાય છે તેને શું કહેવાય? તો કે ઓષ્ઠ્ય કહેવાય છે. ત્યાર પછી આવે છે કંઠ તાલવ્ય. જોઈએ અ અને એ નું ઉચ્ચારણ સ્થાન કંઠ અને તાળવું હોવાથી તે કંઠ તાલવ્ય છે. કે અ છે અને એ છે આ બંનેનું સ્થાન ઉચ્ચારણ સ્થાન છે એ કયું છે? તો કે કંઠ એટલે કે ગળું અને તાળવું છે, તેથી છે તે કેવા છે? તો કે કંઠ તાલવ્ય છે. ત્યાર પછી આવે છે કંઠ કોષ્ઠ્ય. જોઈએ ઓ અને ઔ નું ઉચ્ચારણ સ્થાન કંઠ અને ઓષ્ઠ્ય હોવાથી તે કેવા છે? તો કે કંઠ પોષ્ઠ્ય છે. કે ઓ અને ઔ છે એનું ઉચ્ચારણ સ્થાન કયું છે? તો કે કંઠ એટલે ગળું અને ઓષ્ઠ્ય એટલે હોઠ, આ બંને છે તેથી છે એ કેવા છે? તો કે કંઠ પોષ્ઠ્ય છે.
ત્યાર પછી આવે છે દંતપોષ્ઠ્ય. વનું ઉચ્ચારણ સ્થાન દંત્ય અને ઓષ્ઠ્ય હોવાથી તે દંતપોષ્ઠ્ય છે. આ વ છે એનું ઉચ્ચારણ સ્થાન છે એ કેવું છે? તો કે દંત્ય એટલે કે દાંત અને ઓષ્ઠ્ય એટલે હોઠ. દાંત અને હોઠ હોવાથી છે એ શું છે? તો કે દંતપોષ્ઠ્ય છે. ત્યાર પછી આવે છે અઘોષ વ્યંજન. જે વ્યંજનના ઉચ્ચારણ વખતે સ્વરતંત્રમાં કંપન થતું નથી તેને અઘોષ વ્યંજન કહે છે. કેવા? તો કે જે વ્યંજન છે એનું ઉચ્ચારણ કરીએ ત્યારે સ્વરતંત્રમાં શું ન થાય? તો કે કંપન ન થાય, તેને છે કેવા વ્યંજન કહેવાય? તો કે અઘોષ વ્યંજન કહેવાય. જોઈએ દાખલા તરીકે ક, ખ, ચ, છ, ટ, ઠ, ત વગેરે વગેરે. આ બધા જે વ્યંજન છે અહીંયા આપેલા છે. જોઈએ આગળ. ત્યાર પછી આવે છે અનુનાસિક વ્યંજન. અનુનાસિક વ્યંજન એટલે શું થાય? તો કે મુખ ઉપરાંત નાકમાંથી બોલાતા વ્યંજનને અનુનાસિક વ્યંજન કહે છે. કે મુખ ઉપરાંત છે એ નાક દ્વારા બોલાતા હોય એવા વ્યંજનને છે કેવા કહેવાય? તો કે અનુનાસિક વ્યંજન કહે છે. અંગ, ઐ, હણ, ન અને મ આપેલા છે. આ સિવાયના તમામ વ્યંજનો નિર્નુનાસિક વ્યંજન છે. કે અહીંયા આપણને જે જે વ્યંજનો ક્યાં ક્યાં છે? તો કે અંગ, ઐ, હણ, ન અને મ. આના સિવાયના જેટલા વ્યંજનો છે એ બધા કેવા છે? તો કે નિર્નુનાસિક વ્યંજન છે. જોઈએ નેક્સ્ટ. ત્યાર પછી આવે છે અલ્પપ્રાણ વ્યંજન. જે વ્યંજનનું ઉચ્ચારણ કરતી વખતે શ્વાસ ઓછો ઘૂંટાય તેને અલ્પપ્રાણ વ્યંજન કહે છે. કે કોઈ પણ વ્યંજન આપણે બોલીએ અને શ્વાસ છે એ ઓછો ઘૂંટાય તેને છે કેવા વ્યંજન કહેવાય? તો કે અલ્પપ્રાણ વ્યંજન કહેવાય. દાખલા તરીકે આપણને ક, ચ, ટ, ત વગેરે વગેરે વ્યંજનો છે અહીંયા આપેલા છે. જોઈએ નેક્સ્ટ. હવે આવે છે આપણે અહીંયા મહાપ્રાણ વ્યંજન. જે વ્યંજનનું ઉચ્ચારણ કરતી વખતે શ્વાસ વધારે ઘૂંટાય તેને મહાપ્રાણ વ્યંજન કહે છે. કે કોઈ પણ વ્યંજન છે આપણે બોલીએ ત્યારે જે એ વધારે શ્વાસ છે ઘૂંટાય તેને શું કહેવાય? તો કે મહાપ્રાણ વ્યંજન કહે છે. દાખલા તરીકે ખ, છ, ઠ, થ વગેરે વગેરે બાકીના અહીંયા છે વ્યંજનો આપેલા છે. જોઈએ આગળ. ત્યાર પછી હવે આવે છે ક થી મ સુધીના બધા જ વ્યંજનો કોઈને કોઈ ઉચ્ચારણ સ્થાનનો સ્પર્શ કરે છે. કે ક થી મ સુધીના જેટલા વ્યંજનો છે આ બધા છે કોઈ પણ કોઈને કોઈ છે ઉચ્ચારણ સ્થાનનું છે એ સ્પર્શ કરે જ છે. આથી તે સ્પર્શ વ્યંજનો છે. આથી આવા વ્યંજનોને કેવા વ્યંજન કહેવાય? તો કે સ્પર્શ વ્યંજન કહે છે. ત્યાર પછી શ, શ, શ અને હ ના ઉચ્ચારણમાં મુખના અવયવો હવાને રોકતા નથી. આ જે શ, શ, શ અને હ છે. આ જે ઉચ્ચારણમાં છે એ મુખના અવયવો છે એ હવાને રોકતા નથી, પણ સાંકડા માર્ગમાંથી પસાર કરે છે. આથી આવા ચાર વ્યંજનોને કેવા વ્યંજનો કહેવાય? તો કે સઘર્ષી વ્યંજનો કહે છે. ત્યાર પછી ર ના ઉચ્ચારણમાં જીભનો અગ્રભાગ દાંતની નજીક રહે છે. ર નું ઉચ્ચારણ કરીએ તો શું થાય? તો કે જીભ છે એ દાંતની નજીક રહે છે અને જીભ કંપે છે, માટે ર છે એ કેવો વ્યંજન છે? તો કે પ્રકંપી વ્યંજન છે. જોઈએ ત્યાર પછી નેક્સ્ટ. હવે આવે છે લ ના ઉચ્ચારણમાં જીભ દાંતનો સ્પર્શ કરે છે અને હવા ત્યાંથી પસાર થાય છે. લ નું જ્યારે આપણે ઉચ્ચારણ કરીએ છીએ ત્યારે જીભ છે એ દાંતને સ્પર્શ કરે છે અને ત્યાંથી હવા છે એ પસાર થાય છે. આથી લ પાર્શ્વિક વ્યંજન છે. આથી લ છે એ કેવો વ્યંજન છે? તો કે પાર્શ્વિક વ્યંજન. સાથે સાથે અળ છે આપણે એ છે એ કેવો છે? તો કે મૂર્ધન્ય વ્યંજન છે. અળ અને લ આ બંને છે એ કેવા વ્યંજન છે? તો કે પાર્શ્વિક વ્યંજન છે. જોઈએ બંને પટકાવાળા વ્યંજન તરીકે પણ ઓળખવામાં આવે છે. આ કોને કોને? તો કે લ અને અળ છે એને છે આપણે કેવા વ્યંજન તરીકે? તો કે પટકાવાળા વ્યંજન તરીકે પણ છે એ ઓળખવામાં આવે છે. ત્યાર પછી આવે છે ય અને વ ઉચ્ચારણ સ્થાનોનો સાવ ઓછો જ સ્પર્શ કરે છે. કે ય અને વ છે એ ઉચ્ચારણ સ્થાનો છે આપણા એનો છે એ સાવ ઓછો છે એ સ્પર્શ કરે છે. આથી ય અને વ્ય અંતસ્થ કે અર્ધ સ્વર તરીકે ઓળખવામાં આવે છે. એ છે ય અને વ છે એ કેવા છે? તો કે અર્ધ સ્વર છે. જોઈએ ત્યાર પછી આવે છે ગુજરાતી ભાષામાં કુલ 34 વ્યંજનો છે. વ્યંજનો છે એ કેટલા છે? તો કે 34 છે. તે ઉપરાંત ત્યાર પછી શું છે? તો કે તથા 4 જોડાક્ષરોનો પણ સમાવેશ થાય છે. 34 વ્યંજનો પ્લસ કેટલા છે? તો કે 4 છે. એ શું છે? તો કે જોડાક્ષરો છે. ક્યાં ક્યાં છે જોઈએ. ક વત્તા સ એટલે શું થશે? તો કે ક્ષ થાય છે. ઝ વત્તા ગ એટલે શું થશે? તો કે જ્ઞ થશે. ત વત્તા ર એટલે ત્ર અને શ વત્તા ર એટલે શ્ર થશે. આ એટલા છે જોડાક્ષરો હતા. અહીંયા હવે વર્ણ અને અક્ષર છે એ પૂરા થાય છે. મળીએ છીએ એક નવા વિડીયોની અંદર. જો વિડીયો ગમે છે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈ પણ પ્રશ્ન હોય તો છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયોની અંદર. Thank you.